હિન્દ મહાસાગરમાં ભારતીય નૌસેનાની સર્વોચ્ચતા જળવાઈ. શૌર્ય અને આત્મનિર્ભરતા સાથે નૌસેના રાષ્ટ્રની દરિયાઈ હિતોનું રક્ષણ કરવા સંપૂર્ણ સજ્જ. ભારતીય નૌસેનાએ હિન્દ મહાસાગર વિસ્તારમાં પોતાની સર્વોચ્ચ નિવાસી નૌકા શક્તિ તરીકેની સ્થિતિ મજબૂત રીતે જાળવી રાખી છે. નૌસેના સાહસ, તત્પરતા અને આત્મનિર્ભરતા પ્રત્યેની પ્રતિબદ્ધતા સાથે રાષ્ટ્રના દરિયાઈ હિતોનું રક્ષણ સતત કરી રહી છે. દેશને વિકસિત ભારત તરફ લઈ જવાના રાષ્ટ્રીય લક્ષ્યને સિદ્ધ કરવામાં નૌસેના એક મુખ્ય આધારસ્તંભ બની રહી છે. ગત એક વર્ષ દરમિયાન નૌસેના અને તેના જવાનો દ્વારા દર્શાવવામાં આવેલી ઉચ્ચ વ્યાવસાયિકતા અને સમર્પણની ભાવનાથી સમગ્ર રાષ્ટ્રને ભારે વિશ્વાસ પ્રાપ્ત થયો છે. આ નિષ્ઠા એ વાતની સ્પષ્ટ સાબિતી છે કે ભારતીય નૌસેના રાષ્ટ્રના તમામ દરિયાઈ હિતોની સુરક્ષા અને વૃદ્ધિ માટે સંપૂર્ણપણે સજ્જ છે તથા સમુદ્રી પડકારોનો સામનો કરવા માટે કટિબદ્ધ છે. નૌસેનાની આ પ્રતિબદ્ધતા હિન્દ મહાસાગરની સતત વધી રહેલી વ્યૂહાત્મક ભૂમિકાને ધ્યાનમાં લેતા અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. ભારતની સ્વદેશી ક્ષમતાઓ અને આત્મનિર્ભરતાના સિદ્ધાંતોનું પાલન કરતા નૌસેના ભવિષ્યના તમામ સમુદ્રી પડકારોનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને સજ્જતામાં સતત વધારો કરી રહી છે.